નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થશે, કયા ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે અને મિત્રો શું પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થઈ શકે ખરો, અને મિત્રો જો વધારો થશે તો કેટલો થશે અને આ વિશે નાણામંત્રી નિર્મલા સીતારમણે શું કહ્યું તેના વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું. તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકારે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના શરૂ કરી હતી. આ યોજનામાં ખેડૂતોને સરકાર તરફથી હપ્તામાં પૈસા મળે છે. અત્યાર સુધીમાં આ યોજનાના અઢારમો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી ગયો છે. હવે ખેડૂતો ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો ટૂંક સમયમાં આવવાનો છે. તો ચાલો મિત્રો જાણી લઈએ કે ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થઈ શકે છે. તો મિત્રો સરકાર આ યોજના હેઠળ દર વર્ષે છ હજાર રૂપિયાની રકમ આપે છે. આ રકમ ખેડૂતોને હપ્તામાં મળે છે. દરેક હપ્તામાં બે હજાર રૂપિયાની રકમ ખેડૂતોના ખાતામાં આવે છે. આ રકમ વર્ષમાં ત્રણ વખત આપવામાં આવે છે. સરકાર ચાર ચાર મહિનાની ગેપમાં આ રકમ ખાતામાં આપે છે. મિત્રો સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં બે હપ્તા આપ્યા છે. હવે આ કારોબારી વર્ષનો છેલ્લો હપ્તો આપવાનો છે. મિત્રો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો આવ્યો હતો. હવે એવું માનવામાં આવે છે કે ઓગણીસમો હપ્તો જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે. મિત્રો વિડીયોમાં આગળ જોઈએ કે કયા ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળશે. તો મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી અઢારમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને અઢારમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે. મિત્રો હવે જોઈએ કે શું પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થઈ શકે ખરો, તેના વિશે નાણામંત્રીએ શું કહ્યું. તો મિત્રો નાણાપ્રધાન નિર્મલા સીતારમણે શનિવારે પૂર્વ બજેટ બેઠકોના ભાગરૂપે ખેડૂત પ્રતિનિધિઓ અને કૃષિ હિતધારકો સાથે બેઠક યોજી છે. આ સમય દરમિયાન ખેડૂતોએ સરકારને સસ્તી લોન લાંબા ગાળા માટે ઉપલબ્ધ કરાવવા વિનંતી કરી છે. આ સાથે જ ટેક્સ ઓછું લાગુ કરવા અને પીએમ કિસાનની આવક બમણી કરવાની વાત કરવામાં આવી હતી. મિત્રો ખેડૂત સંગઠનોની સૌથી મોટી માંગણીઓમાં સૌથી મોટી માંગ પીએમ કિસાન સન્માન નિધિની રકમ બમણી કરવાની હતી. પીએમ કિસાન સન્માન નિધિની રકમ છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરવાની માંગ કરવામાં આવી હતી. મિત્રો જે અગાઉ પણ કરવામાં આવી હતી. નાણામંત્રી નિર્મલા સીતારમણે આ બેઠકમાં તમામ સૂચનો, દરખાસ્તો અને ભલામણો પર ધ્યાન આપ્યું છે.
એવું માની શકાય છે કે જો સરકારી બજેટમાં અવકાશ હોય તો પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારીને બાર હજાર રૂપિયામાં કરવામાં આવી શકે છે. મિત્રો, તમને શું લાગે, પીએમ કિસાન યોજનાની રકમને છ હજારથી વધારીને બાર હજાર રૂપિયા કરવી જોઈએ કે ના કરવી જોઈએ? તમે નીચે કમેન્ટ કરી અને તમારો પ્રતિભાવ જણાવી શકો છો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા મિત્રોને શેર કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી મિત્રો પીએમ કિસાન યોજના અથવા ખેડૂતોને લગતા તમામ સમાચાર તમને સૌથી પહેલા મળતા રહે. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.